નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એક નવા વિડીયોની સાથે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે પીએમ કિસાનનો 22મો હપ્તો આપણને ક્યારે મળશે તેના વિશે મિત્રો વાત કરીશું અને કયા ખેડૂતોને પીએમ કિસાનનો 22મો હપ્તો મળવા પાત્ર છે તેના વિશે મિત્રો વાત કરીશું. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને મિત્રો તમને સંપૂર્ણ માહિતી મળે. એ મિત્રો, સૌપ્રથમ આપણે પીએમ કિસાનનું જે પોર્ટલ છે તેની અંદર ઓપન કર્યું છે. તેની અંદર મિત્રો તારીખ આપવામાં આવી હતી જ્યારે આપણે 21મો હપ્તો આપણને મળ્યો હતો. 19 નવેમ્બર 2025ના રોજ આપણને જે આપણો 21મો હપ્તો મળ્યો હતો, ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. હવે મિત્રો, આપણને મળવાનો છે 22મો હપ્તો છે તે મિત્રો ક્યારે આવશે તેના વિશે મિત્રો આગળ વિડીયોમાં ચર્ચા કરીશું. તો મિત્રો, ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઇક કરી દો. મિત્રો, હવે આપણને 22મો હપ્તો ક્યારે મળશે તેના વિશે મિત્રો અહીંયા તમે થોડી માહિતી જોઈ શકો છો. તો મિત્રો, અહીંયા જોઈ શકતા હશો કે 22મા હપ્તા વિશે મહત્વની માહિતી, સંભવિત સમય ફેબ્રુઆરી 2026. ઘણા અહેવાલ મુજબ 1 ફેબ્રુઆરીના બજેટ પછી અથવા ફેબ્રુઆરીના બીજા અઠવાડિયામાં આપણો 22મો હપ્તો આવી શકે છે. અથવા તો મિત્રો, આપણને મળવાની રકમ પાત્ર છે 2000 રૂપિયા સીધા તમારા બેંક ખાતામાં જમા કરવામાં આવે છે. આપણને 19મો હપ્તો 19 નવેમ્બર, 21મો હપ્તો આપણને 19 નવેમ્બર 2025ના રોજ મળ્યો હતો. હવે મિત્રો, ઘણા મિત્રોનો પ્રશ્ન એ છે કે શું પીએમ કિસાનના 2000માં મિત્રો થોડો વધારો કરવામાં આવી શકે છે તેવી મિત્રો ચર્ચાઓ ચાલી રહી છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકશો, એ મિત્રો તમે જોઈ શકતા હશો કે 22મા હપ્તાની રકમ ગુજરાતના અને દેશના અન્ય તમામ ખેડૂતોને 22મા હપ્તા તરીકે મિત્રો 2000 રૂપિયા મળવાપાત્ર છે. વાર્ષિક આપણને આ યોજના હેઠળ કુલ રૂપિયા 6000 રૂપિયા મળે છે. હપ્તાની પદ્ધતિ, આ રકમ વર્ષમાં ત્રણ સમાન હપ્તા આપણને આપવામાં આવે છે, જેમાં મિત્રો હરેક 4 મહિનાના અંતરમાં આપણને 2000 રૂપિયા આપવામાં આવે છે. સોશિયલ મીડિયા અને કેટલાક સમાચાર અહેવાલ એવી ચર્ચા ચાલી રહી છે કે જેની આગામી કેન્દ્ર બજેટમાં 2026માં આ રકમ વધારીને રૂપિયા 3000 રૂપિયા કરવામાં આવશે. વાર્ષિક આપણને 9000 રૂપિયા કરવામાં આવી શકે છે, પરંતુ હજી સુધી સરકાર તરફથી આવી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં નથી આવી. તેથી હાલ પૂરતું આપણને 2000 રૂપિયા મળવાપાત્ર છે. હવે મિત્રો, 2000 રૂપિયા આપણને પીએમ કિસાનનો હપ્તો મળી રહ્યો છે તે મિત્રો આપણને કેવી રીતે મેળવીશું તેના માટે મિત્રો આપણે પીએમ કિસાનની જે પોર્ટલ છે તેને ઓપન કરી ત્યાંથી મિત્રો થોડી માહિતી આપણે મેળવીશું. હવે મિત્રો, ઘણા મિત્રોનો પ્રશ્ન એ હશે કે આપણે પીએમ કિસાનનું કેવાયસી કરવા માટે મિત્રો આપણે પોતાના મોબાઈલના માધ્યમથી પણ કરી શકીએ છીએ. પીએમ કિસાનની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેને ઓપન કરશો એટલે મિત્રો અહીંયા આપણને ઓપ્શન પણ જોવા મળશે, આપણું ઈ કેવાયસી કેવી રીતે કરવું તેના વિશે મિત્રો આપણે વીડિયો પણ બનાવેલા છે. યુટ્યુબની ચેનલ ઉપર જઈ તમે ચેક કરી શકો છો કે આપણે ઈ કેવાયસી કેવી રીતે કરવું. હવે મિત્રો, આપણે ઈ કેવાયસી કરવા માટે તમે એનું પીએમ કિસાનનું પોર્ટલ ઓપન કરીને ત્યાંથી તમે ઈ કેવાયસી પણ કરી શકો છો. હવે મિત્રો, આપણે સૌપ્રથમ આપણું સ્ટેટસ ચેક કરવાનું રહેશે, જેની અંદર મિત્રો આપણને ઓપ્શન જોવા મળતા હોય છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકશો આપણે એક ચેક કરેલું જ છે.
જ્યારે મિત્રો તમે સ્ટેટસ ચેક કરશો તેની અંદર મિત્રો આપણે એલિજિબિલિટી સ્ટેટસનું નામનું એક ઓપ્શન જોવા મળશે. તેની અંદર આપણે ઓપ્શન જોવા મળશે લેન્ડ સીડિંગ, તે આપણું ગ્રીન ટીકમાં હશે તો મિત્રો તમને પીએમ કિસાનનો હપ્તો મળવાપાત્ર છે. ત્યાર પછી આપણું આધાર એકાઉન્ટ સીડિંગનું જે સ્ટેટસ છે તે આપણે અહીંયા ગ્રીન એટલે યસ જોવા મળશે. ત્યાર પછી જે આપણું ઈકેવાયસી, આ ત્રણ સ્ટેપ તમારા પૂરા કરેલા છે તો તમને મિત્રો 22મો હપ્તો મળી શકે છે. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર પહેલી વખત આવે તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનને ઓલ પર સેટ કરી દેજો, જેથી કરીને કોઈ પણ વિડીયો અપલોડ કરું તો તમને સૌથી પહેલાં જોવા મળે. જય હિન્દ, જય ભારત મિત્રો.